અનેક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. હાલમાં બત્રીસ ડીએનએ મેચ કરવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. બત્રીસ જેટલા ડીએનએ મેચ કરવામાં આવ્યા છે. દિવસ રાત આ કામગીરી થઈ રહી છે. ટોટલ ચૌદ પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યા હોવાની વાત જાણવા મળી રહી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અમદાવાદમાં ચાર, વડોદરામાં બે, ખેડામાં એક, ઉદયપુરમાં એક, અરવલ્લીમાં ચાર મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે, જ્યારે વિસનગરમાં એક, બોટાદમાં એક મૃતદેહને પરિવારને સોંપવામાં આવ્યો હોવાની જાણકારી મળી રહી છે. હાલમાં બત્રીસ ડીએનએ મેચ કરવામાં આવ્યા છે. ટોટલ ચૌદ પરિવારને તેમના મૃતદેહ સોંપવામાં આવ્યા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં અમદાવાદમાં ચાર, વડોદરામાં બે, ખેડામાં એક, ઉદયપુરમાં એક અને અરવલ્લીમાં ચાર મૃતદેહને તેમના પરિવારને સોંપવામાં આવ્યા. આ તરફ વિસનગરમાં એક, બોટાદમાં એક મૃતદેહને તેમના પરિવારને સોંપવામાં આવ્યો છે. તંત્ર દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. તમામ ડીએનએ મેચ થતા મૃતદેહ પરિવારને સોંપવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. રાત દિવસ ડીએનએ મેચ કરવાની કામગીરી તબીબો દ્વારા કરવામાં આવી રહી છે. ટોટલ ચૌદ પરિવારને તેમના વાલસવાના મૃતદેહ સોંપવામાં આવ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, અત્યાર સુધી બત્રીસ ડીએનએ મેચ થયા છે, જેમાંથી ચૌદ પરિવારને તેમના સગાવાલાના મૃતદેહ સોંપવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. શું અપડેટ છે?
બિલકુલથી અન્વી કે અત્યારે બત્રીસથી વધુ જે ડીએનએ છે તે મેચ થવા પામ્યા હતા. તેમજ જે પરિવારજનો છે તેમને ચૌદથી વધુ જે પાર્થિવ દેહ છે તે સોંપવામાં આવ્યા છે. તેની સાથે સાથે તમામે તમામ જે પાર્થિવ દેહ હતા તેની સાથે પોલીસે એસ્કોર્ટ કરીને તેમના વતન સુધી મોકલી આપવામાં આવ્યા છે. થોડીક વાર પહેલાં જ જે મળતી માહિતી મુજબ કે અગિયાર વાગ્યાની દસ સેકન્ડ દસ મિનિટે જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી હતા તેમનો પાર્થિવ દેહ છે. સો તમે દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ અન્વી કે તમામ જે મંત્રીમંડળ છે તે અત્યારે પીએમ રૂમ એટલે કે પોસ્ટમોર્ટમ બિલ્ડિંગ જે આવેલી છે તે જગ્યા ઉપર પહોંચી રહ્યા છે અને રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ ગાંધીનગર ખાતેથી નીકળી ચૂક્યા છે અને સિવિલ હોસ્પિટલ ખાતે આવી રહ્યા છે. જે પ્રમાણે જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે તમામ દર્શકો સુધી GSTV દ્વારા જે તમામ સમાચાર છે તે સમાચાર પહોંચાડવાની કોશિશ કરવામાં આવી રહી છે. પરંતુ જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમનો ડીએનએ મેચ છે તે થઈ ચૂક્યા છે. અગિયાર વાગ્યાને દસ મિનિટે તેમના ડીએનએ છે તે મેચ થયા હતા. તેની સાથે સાથે રાજ્યના ગૃહમંત્રી જે હર્ષ સંઘવી છે તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી હતી. સહયોગી કઈ મારા મહેશ વ્યાસ છે તેમને કહીશ કે આરોગ્ય મંત્રી છે તે પણ ઋષિકેશ પટેલ આવી રહ્યા છે. તેમના દ્વારા મીડિયાને સંબોધન કરવામાં આવે તો નવાઈની વાત નહીં હોય. સોરી, બહાર આવી જાઓ, બહાર આવો, અહીંયાથી અહીંયાથી આવી જાઓ,
તો વિજય રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી કે જેમના ડીએનએ મેચ થયા છે, અગિયાર વાગીને દસ મિનિટે તેમના ડીએનએ મેચ થયા હોવાની જાણકારી રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવી હતી. હવે તેમના પાર્થિવ દેહને તેમના વતન રાજકોટ લઈ જવામાં આવશે, જોકે તે પહેલા ગાંધીનગર લાવવામાં આવે તેવી શક્યતા છે. કુલ બત્રીસ જેટલા ડીએનએ મેચ થયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. પોસ્ટમોર્ટમ રૂમમાં એક બાદ એક નેતાઓ આવી રહ્યા છે અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા મીડિયાને પ્રતિક્રિયા આપવામાં આવે તેવી શક્યતા પણ જોવા મળી રહી છે. જે રીતે અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બની હતી, બસો પંચોતેર લોકોના મોત થયા હતા. હાલમાં બત્રીસ ડીએનએ મેચ કરવામાં આવ્યા હોવાની જાણકારી સામે આવી રહી છે. આ સાથે સાથે તેમાંથી ચૌદ જેટલા પરિવારને, ટોટલ ચૌદ પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યા છે. અમદાવાદમાં થયેલી પ્લેન ક્રેશની ઘટનામાં બસો પંચોતેર લોકોના મોત થયા ત્યારે હાલ ડીએનએ મેચ કરવાની પદ્ધતિ ચાલી રહી છે. આ અંગે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના નિયામકે સમજણ આપી હતી. ડીએનએ મેચિંગ એ વૈજ્ઞાનિક પદ્ધતિ છે જેના દ્વારા વ્યક્તિની ઓળખ નિશ્ચિત કરવામાં આવે છે. સૌપ્રથમ ઘટના સ્થળેથી લોહી, વાળ, લાળ કે અન્ય જૈવિક પુરાવાના નમૂના એકત્ર કરવામાં આવે છે. આ નમૂનામાંથી ડીએનએ કાઢવા માટે લેબમાં ચેલેક્સ કે ઓર્ગેનિક એક્સટ્રેક્શન જેવી પદ્ધતિઓ વપરાય છે. ત્યારબાદ પીસીઆર ટેકનિક દ્વારા ડીએનએના ચોક્કસ ભાગોનું વિશ્લેષણ થાય છે, જેને એસટીઆર માર્ક્સ કહેવાય છે. આ માર્ક્સની સરખામણી શંકાસ્પદ કે પીડિતના ડીએનએ સેમ્પલ સાથે કરવામાં આવે છે. જો બંને પ્રોફાઇલ સરખી હોય તો મેચની પુષ્ટિ થાય છે. આ પ્રક્રિયા અત્યંત ચોક્કસ અને વિશ્વસનીય છે, પરંતુ તેમાં દૂષણ ટાળવા કડક ગુણવત્તા નિયંત્રણ જરૂરી છે. સીઓડીઆઈએસ ડેટાબેઝની મદદથી અજાણ્યા નમૂનાને પહેલાના રેકોર્ડ સાથે પણ મેચ કરી શકાય છે.
जन है उनके पीएम के दौरान फॉरेंसिक एक्सपर्ट के मार्गदर्शन में इनके सैंपल लिए गए हैं और बॉडी के अलग अलग पार्ट से उनके सैंपल लिए गए हैं। उन सैंपलों को आइडेंटिफाई करके प्रॉपरली उनको पैक करके एफ एस एल में भेजा जाता है और उसके बाद में जो उनके परिवारजन हैं उनका अलग से डॉक्टर एक उनका डी एन ए का एक जो फॉर्म होता है उसमें फिलअप करके उनकी क्या रिलेशनशिप है जो पैसेंजर जो भी है उनके साथ में मिलान करके मतलब उन फॉर्म में डाल के फिर वो हमें भेजते हैं। दोनों का अलग अलग पद्धति से डी एन ए परीक्षण होता है और दोनों के जब डी एन ए की प्रोफाइल आ जाती है उन प्रोफाइल को मैच करने के बाद हम ये आपको मतलब परिवारजन को हम उनका कौन सा उनका स्नेहीजन था जिनका हम पार्थिव देह जो है वो उनको हम उनको सौंप सकते हैं।